ભોળા લેવડો ભણવા તમે કેટલા દડા દાડે હું તો જ્યાં નથી ઉતાવળ નથી કરવાની, હેડો ભણવા જાવું પડશે. ભણવા 10 દાડે હું બેઠા છો, લેવડો. 10 દાડે હું રહ્યા છે, ભણવા નથી જાવું એટલે શું ખોટી છે પાલ દે બા. ભણવા જાવું પડશે. આ કોઈને વેલી જ બગાડ્યા છે તો બધે ભણવા બે ચાલ રખડે તું બસ. હેડ તું ભણવા હેડ પેલો જાવું પડશે.
એ ઓકાઈ દી હવે ચાલ લઈને હેડી આવવાનું.
તારી બાપના જોનું.
આટલો થાય જેટલું બોલાય છે ભાડો તો ખરી.
પેલા કોઈને વિલે બગાડ્યા છે.
તો કોઈને એટલે આ જેટલું બોલે મોટા ને આવું બોલાય.
પણ 10 દાડે ભેગો રમ રમ કરે એ બગાડ્યા કોઈને વિલે જ બધું.
હારું હારું તો લઈ દો.
એ કોઈને વિલે કોક કરવું પડશે એનું પાપ. હેડ જાવું પડે કોઈ.
ભણા ચેડ્યો ચેડ્યો.
તારી ડોશી તેડવા
એ દોડ દોડે બોલે ભણા મોટા બોલે કેટલું.
આ કોઈને વિલે જ બગાડ્યા છે હું તો.
ભેગા મત ફરવા દે.
નહીં ફરવા દે, હેડ તો ભણવા હેડ.
હું કઈ છે હેડે ભણા લઈને ભણવા લાય.
ભણવા લીધું, ભણવા છોકરા તમે વગર
જે હેડ્યા હેડ હેડ તું.
તમે કેમ લોહીનો તરસે છે હો?
જાવું પડે ભણવા ભણવા.
માતો ટોયલેટ વિલે અરે રમવા રાવું છે.
એ પીધા રખડવા વાળા છે કોઈને વિલે તો હેડ ભણવા હેડ. એ હેડ ઉતાળો હોય જાવું પડે લ્યા.
આ હોકાઈ દે.
હા ભણવા.
કે મેકો
આટલા તો મોમાં રવિવાર છે.
રવિવાર છે.
રવિવાર છે.
વાભલ્યો વાભળો કરી.
આ તો રવિવાર ને
તો શું છે?
ઓ એટલે જાતો ને મેં કીધું ચમ ભણવા નથી જાતો હતા ચેનો તગડતો તોય ના ગયો.
તો એવા તો છોકરા આટલું છોકરું છે ને એને ખબર પડે કે આજ રવિવાર છે. તમારે તો થોડુંક તો એવો તો યાદ રાખાય.
કોઈ યાદ ના રહ્યું મોથાજી કોઈ.
મારો જ નથી ને તાર?
ના માર્યો જ નહીં કોઈ.
નહીં લે તને માર્યો છે ને મારે ને તાર મોમો પાસે હાવ ખરાબ છે.
મોમા તમને તો ખબર જ નહીં પછી હેડો ઘરે.
લે હેડો
લઈને દો ઘરે લઈને દો હવે.
છોકરો કેટલું પાવરફુલ છે.
તો ભણો છે એમ તો.
ભણું આ છે છોકરો છે.
તો મગજ વાળું છે એમ તો ખૂબ હો.
હું ભૂલી ગયો ઘડીક ટાઈમ. આડા નથી હાલતો પાછું.
હું કઈ ભણાવશે ને તો ખૂબ આગળ જશે છોકરો.
લડો આપણે.
હેડો તો આપણે હેડો હવે.